શિક્ષકોની ઘટ દૂર કરવાની માંગ સાથે મુન્દ્રામાં છાત્રોએ કર્યો હવન.
ઓમ નમો શિવાય સ્વાહા. ઓમ નમો શિવાય ભગવતી સ્વાહા. સરકારને સદબુદ્ધિ આવે સ્વાહા.
ભાજપની સરકારમાં છેલ્લા 10 વર્ષથી એસસી એસટી ઉપર અન્યાય અત્યાચાર થાય છે તે બંધ થાય.
મુખ્યમંત્રીને ભગવાન સદબુદ્ધિ આપે. શિક્ષણ મંત્રીને ભગવાન સદબુદ્ધિ આપે.
શિક્ષકોની ભરતી થાય સ્વાહા. સરકારને સદબુદ્ધિ આવે સ્વાહા.
કચ્છમાં શિક્ષકોની ભરતી માટે વારંવાર રજૂઆતો કરાઈ રહી છે, તેમ છતાં સમસ્યાઓનો યોગ્ય ઉકેલ આવતો ન હોવાથી હવે ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. ત્યારે કચ્છ જિલ્લા એનએસયુઆઈ દ્વારા ભગવાન સરકારને સદબુદ્ધિ આપી અને શિક્ષકોની ભરતી કરે તેવી પ્રાર્થના સાથે મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રાંગણમાં હવન કરીને અનોખી રીતે વિરોધ વ્યક્ત કર્યો હતો. આ તકે જણાવાયું હતું કે કચ્છ જિલ્લામાં શિક્ષકોની મોટી ઘટ હોવાથી તાત્કાલિક ધોરણે સરકાર ભરતી કરે તેના માટે હોમ હવન કરવામાં આવ્યું છે. આ મુદ્દે અનેકવાર વિરોધ પ્રદર્શન કરવા છતાં સરકારના પેટનું પાણી નથી હલતું. કચ્છના 6 ધારાસભ્ય, અનેક સાંસદ જો શિક્ષકની ભરતી ન કરાવી શકતા હોય તો તમામે રાજીનામું આપી દેવું જોઈએ તેવું ઋષિરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું. મુન્દ્રા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિરમ ગઢવી, તાલુકા પંચાયતના સદસ્ય આસારિયા ગઢવી, સુરેન્દ્રસિંહ ઝાલા, અલ્તાફ, નિખિલ જુવડ, તુષાર મોથારિયા, વિવેકસિંહ જાડેજા, સિદ્ધરાજસિંહ જાડેજા, શહેર કોંગ્રેસના ભરત પાતારિયા, હરેશ મોથારિયા સહિતના આગેવાનો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
ભરતી કરો,
જલ્દી કરો, જલ્દી કરો.
શિક્ષકોની ભરતી કરો,
જલ્દી કરો, જલ્દી કરો.
શિક્ષકોની ભરતી કરો,
જલ્દી કરો, જલ્દી કરો.
હાય રે ભાજપ, હાય રે ભાજપ, हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते।
હાય હાય. હાય હાય.
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
હાય રે ભાજપ, હાય રે ભાજપ, મુખ્યમંત્રીને ભગવાન સદબુદ્ધિ આપે,
હાય હાય. હાય હાય. સદબુદ્ધિ આપે, સદબુદ્ધિ આપે.
મુખ્યમંત્રીને ભગવાન સદબુદ્ધિ આપે,
સદબુદ્ધિ આપે, સદબુદ્ધિ આપે.
શિક્ષણ મંત્રીને સદબુદ્ધિ આપે,
સદબુદ્ધિ આપે, સદબુદ્ધિ આપે.
ઋષિરાજસિંહ જાડેજા, પ્રમુખ કચ્છ જિલ્લા એનએસયુઆઈ.
શિક્ષકોની ખૂબ જ ઘટ છે કચ્છ જિલ્લામાં. ત્યાં વારંવાર રજૂઆતો, વારંવાર આવેદનપત્રો, વારંવાર વિરોધ પ્રદર્શન કર્યા છતાં સરકાર આંખ આડી કાન કરી રહી છે. સરકારના પેટના પાણી નથી હલતું. ત્યારે આજરોજ કચ્છ જિલ્લા એનએસયુઆઈ દ્વારા આજરોજ શ્રાવણ મહિનાની શરૂઆત થઈ રહી છે, ત્યારે ભગવાન શંકરને ઓમ હવન કરી ભગવાન શંકર હવે સરકારને સદબુદ્ધિ આપે, મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને સદબુદ્ધિ આપે તેના માટે ઓમ હવન કરવામાં આવ્યો અને તાત્કાલિક ધોરણે સરકાર શિક્ષકોની ભરતી કરે તેના માટે વિરોધ કરવામાં આવ્યો છે. કચ્છના છ છ ધારાસભ્ય અને સાંસદ શ્રી જો શિક્ષકોની ભરતી ન કરી શકતા હોય તો તેમને ધારાસભ્ય તરીકે કોઈ અધિકાર નથી રહેવાનો, તેઓને રાજીનામું આપી દેવું જોઈએ તેવી અત્રેથી અમારી માંગ છે.